હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી, ગુજરાત કૃષિ મોલ રાજકોટ. સૌથી પહેલાં અમારી જે ચેનલ છે kishan seva sadan channel, એને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક પણ કરી દેજો અને શેર પણ કરી દેજો, જેથી કરી નવા નવા વીડિયો, નવા નવા ટેકનોલોજી, નવા નવા અખતરા, જે બીજા ખેડૂત કેટલા ઝડપથી ઉત્પાદન લે છે, કઈ રીતે વધુ ઉત્પાદન લે છે, કઈ રીતે મોટામાં મોટું વધુમાં વધુ પ્રોડક્શન લે છે અને આપણે ક્યાં અટવાઈએ છીએ, એને લગતા વીડિયો અમે ઝડપથી યુટ્યુબમાં મૂકતા હોઈએ. અને જો તમે સબસ્ક્રાઈબ કર્યું હોય તો એનું ઝડપથી વીડિયો તમારા સુધી પહોંચે, પહેલો જ વીડિયો તમને મળે અને તમે કંઈક ખેતીને લગતું કંઈક આયોજન કરી શકો, ખેતીને લગતું નવું નવું કંઈક તમે પણ એમાંથી જાણી શકો, એના માટે અમે તમારા સુધી ઝડપથી પહોંચી શકીએ એના માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. ખાસ આજ વાત કરવી છે પાછલા ચાલીસ દિવસ મગફળીની અંદર મગફળીની અંદર પાછલા ચાલીસ દિવસ બહુ જ મહત્ત્વના હોય છે, બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. જે ઉત્પાદનના આંકડા ફેરવવા માટેના ચાલીસ દિવસ અતિ મહત્ત્વના હોય છે, કારણ કે ઘણા બધા ખેડૂત ચાલીસ મણે મગફળી કરતા હોય છે અને બીજા ખેડૂત વીસ પંદર વીસ મણે આટા મારતા હોય છે. તો ક્યાં આવડો મોટો ડિફરન્સ પડી જાય છે, ક્યાં ટેકનોલોજી અટવાય છે, ક્યાં આપણે અટવાઈએ છીએ, ક્યાં આપણે સુખ ખાઈએ છીએ, આને લગતો એક સરસ મજાનો વીડિયો તમારે સાંભળવાનો છે, અંત સુધી સાંભળવાનો છે. તો પાછલા ચાલીસ દિવસ બહુ ઇમ્પોર્ટન્ટ દિવસ છે. ચાલીસ દિવસની અંદર આખું મગફળીનું ચિત્ર બદલાઈ જતું હોય છે. આ ચાલીસ દિવસમાં ઘણા બધા પ્રશ્ન આવી જતા હોય છે અને આ ટાઈમે ખેડૂત થાકી ગયો હોય છે અને એ એમ કહેતો હોય છે કે પાછલી અવસ્થામાં હવે ઘણું બધું થઈ ગયું, હવે આપણે કાંઈ કરવું નથી, અને મજૂરને કાંઈ ચિંતો ન હોય, પંપ માળિયા ઉપર ધોઈને મૂકી દેતો હોય. તો ચેતી જઈજો કે પાછલા દિવસમાં મગફળીનો છોડ તાકાતવિહીન બની ગયો હોય, એમાં તાકાત ઘટી ગઈ હોય, એટલે બીજા રોગ એને ભીં કરી જતા હોય છે. એમ ગૌઢિયાને જેમ આપણે મોટી ઉંમરના માણસોને બીજા રોગ ભીં કરતા હોય, એવી રીતે મગફળીનો છોડ એની જુવાની ખોઈ બેઠો હોય ને આ ટાઈમે એમાં સફેદ ફૂગ, ગેરું, કથીરી, આવા બધા જે પ્રશ્નો છે એ પાછલી અવસ્થામાં જ આવતા હોય છે. અને આ પાછલી અવસ્થામાં ગેરું, કથીરી, સફેદ ફૂગ, આ બધા પ્રશ્નો, ઈયળ, આ બધા પ્રશ્નો છે એ તમારી મગફળીમાં ચાલીસ ટકા લગી ઉત્પાદન ડાઉન કરી શકે છે. અને તમે જે માહોલ ભાળતા હોય, તમે જે હુયા ભાળતા હોય, તમે જે મહેનત કરી હોય, આ મહેનતને લગતું જે પરિણામ છે, જે ફળ મળવું જોઈએ, એ પાછલા ચાલીસ દિવસમાં જો તમે ધ્યાન ન આપો તો ઘણું બધું નુકસાન થઈ શકે છે. તો ખાસ અત્યારે આ વાતાવરણની અંદર આટલો બધો વરસાદ પડ્યો છે ત્યારે સફેદ ફૂગ સૌથી વધુ એના ઉપર આક્રમણ કરતી હોય, કારણ કે છોડવો એકદમ પીળાશ ઉપર આવી ગયો હોય, તાકાત વિહીન બની ગયો હોય, તો આ ટાઈમે સફેદ ફૂગ એમાં ભયંકર આવતી હોય. તો સફેદ ફૂગ માટે ક્યાંય ફાફા મારવાની જરૂર નથી. ધાનુકા કંપનીનું કર્સર રામબાણ ઇલાજ છે. તમે કોઈ પણને પૂછ્યા વગર દરેક એરિયામાં મળે છે, દરેક સિટીમાં મળે છે, લગભગ દરેક ગામડામાં પણ આ વસ્તુ મળે છે. ધાનુકા કંપનીનું કર્સર સફેદ ફૂગ માટે રામબાણ ઇલાજ છે, તો કોઈને પૂછ્યા વગર લઈ લેજો. દસ એમએલનો ડોઝ છે, વીઘે ચાર પંપ મારવાના છે, ચારથી પાંચ પંપ કરી દેવાના. ત્રીસની જાળીએ માંડવી હોય તો ચાર પંપ અને કેરાની માંડવી હોય તો પાંચ પંપ મારી દેવાના છે. તમારે સફેદ ફૂગ ગોતવી હોય તો એ નહીં જડે, આટલું જબરજસ્ત રિઝલ્ટ છે. જો તમે સફેદ ફૂગમાં નહીં ધ્યાન આપો તો નાંગલા હળી જાહે, પાલો હળી જાહે, પોપટા હળી જાહે, છોડવા ઉપર છો ત્યારે કોઈ વસ્તુ હારે નહીં આવે, તો આ તમારો મોઢે આવેલો કોળિયો ઝૂંટવાઈ જાહે. તો સફેદ ફૂગનું નિદાન કરતા રહેવું. નિદાન કરવાની કોઈ જરૂર નથી, શેઢે ઊભા રહ્યો એટલે તમને ખ્યાલ આવે કે છોડવા લંગાતા હોય એમાં સો ટકા સફેદ ફૂગ હોય અને સફેદ ફૂગ માટે ધાનુકા કંપનીનું કર્સર રામબાણ ઇલાજ છે, તમે કરી વાળજો. ત્યાર પછી બીજો એક ભયંકર પ્રશ્ન આવતો હોય છે અને ગેરુનો હોય છે. ગેરુ માટે ઘણી બધી સારી દવાઓ માર્કેટમાં હોય છે, જેમ કે ધાનુકાનું ગોદીવા સુપર, કૃષિ રસાયણનું કીજીરા કિજારા સુપર અને બાયરનું નેટિવો. આ બધી એવી દવાઓ છે કે ગેરુને સચોટ નિયંત્રણ આપે છે, ગેરુને આવવા જ નહીં દે, ગેરુને રામબાણ ઈલાજ આપશે. આવો છંટકાવ કરી દેવો તો તમારી મગફળી છેલ્લે લગી લીલી રહે, લીલી રચકા જેવી રહે અને લીલી રહે તો જ એમાં વજન આવશે, તો જ એમાં ઉત્પાદન આવશે, તો જ એમાં નાનામાં નાની ગોગડ પણ ઝડપથી પોપટો થઈ અને સારામાં સારું પ્રોડક્શન આવશે. આ બે બે પ્રશ્ન બહુ જ મહત્ત્વના છે. અને એક ત્રીજો પ્રશ્ન છે એ કથીરીનો છે. ઘણી બધી મગફળીમાં કથીરી છેલ્લે છેલ્લે આવી જતી હોય, જ્યારે તમને કરોળિયાના ઝાડા જોવા મળે આ ટાઈમે કથીરી આપણી મગફળીમાં ભી કરતી હોય, પાનના પાછળના ભાગમાં રહેતી હોય, પાન એકદમ ફીક્કું પડી જાય, પાન પાન ખરી જાય અને સહેલી અવસ્થામાં જો પાન ખરી જાય તો તમારી મગફળીમાં ત્રીસ ટકા વજન ડાઉન થઈ જાય. તો આ કથીરી પણ ઘણાયની મગફળીમાં હોય, ઘણાયની મગફળીમાં ના પણ હોય, એ પણ એક નિદાન કરવાનો જ વિષય છે. પાન ફિક્કા પડવા મળે, પાન ખરવા મળે, તો તમને પગ મૂકો તેમાં ઝીણી ઝીણી એકદમ જીવાત જે ક્યારેક જોઈ શકાય ક્યારેક ન જોઈ શકાય, ઘણા બધી પ્રકારની કથીરી હોય. તો આ કથીરી એ છેલ્લે ઘણી બધી મગફળીમાં આવતી હોય છે. એના માટે ધાનુકા કંપનીનું ઓમાઇટ છે, એ જબરજસ્ત ટેકનોલોજીવાળી પ્રોડક્ટ છે. તો આ ઓમાઇટનો છંટકાવ પણ કરી જ દેવો જોઈએ, કારણ કે એ ત્રીસ ટકા સુધીનું વજન ડાઉન કરી શકે છે. તમારી મગફળી જ્યારે ઉપડે ત્યારે લીલી રચકા જેવી હોવી પડે, તો જ એમાં તો જ વજન આવે, બાકી વજન અશક્ય વસ્તુ છે. ત્યાર પછી જે છેલ્લો છંટકાવ છે જેમાં જે ન્યુટ્રિયન્ટ્સમાં વધુમાં વધુ પોટાશ આવતું હોય, થોડોક ફોસ્ફરસ આવતો હોય અને થોડોક નાઇટ્રોજન આવતું હોય, આવી જે પ્રોડક્ટ છે જે માઇક્રોન્યુટ્રન્સ કહેવાય છે, કિલો પેકિંગમાં આવતી હોય છે, એનો છંટકાવ ખાસ કરવો છે કે જેમ કે નાગાર્જુના કંપનીનું જેટોલ છે. જેટોલ જબરજસ્ત ટેકનોલોજી છે, તમે પંપમાં નાખીને વીઘે ત્રણ પંપ લેખે છંટકાવ કરી દેજો. એ જેટોલ છે એ મગફળીને બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, બહુ સારી વસ્તુ છે. તો જેટોલનો છંટકાવ કરવાથી વજન સારું આવશે, માંડવીની ક્લિયરિટી સારી આવશે, પોપટાની દાણાની સાઇઝ સારી આવશે. તો આ પણ એક બહુ જ અગત્યનો ભાગ છે. ત્યાર પછી પોપટાની સાઇઝ મોટી કરવા માટે મેક્સિલ એ બહુ ઇમ્પોર્ટ, મેક્સિલ અને ટેબુ સલ્ફર, આનો છંટકાવ અવશ્ય દરેક ખેડૂત કરજો, જેનાથી ઝડપથી પોપટાની અંદર તેલ ભરાય, ઝડપથી પોપટો મોટો થાય. નાનામાં નાની ગોગડને ઝડપથી પોપટો બનાવવામાં એનો બહુ જ મહત્ત્વનો રોલ છે અને મગફળીને ઝીણી ઝીણી કોળામણ વેતી રાખશે, જેથી એનો છેલ્લી અવસ્થા સુધી ખોરાક બનવાનું ચાલુ રહે અને ખોરાક બનશે તો જ એમાં વજન આવશે. અને છેલ્લે જે આ બધા ખેડૂત જે ચાલીસ મણની વાતો કરે, પચાસ મણની વાતો કરે, એ ખોટી વાત નથી, એ બિલકુલ સાચી વાત છે. પણ એને આવા છેલ્લે જે ચાલીસ દિવસનો પીરિયડ છે એ બહુ જ મહત્ત્વનો છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, બહુ સ્ટાન્ડર્ડ વસ્તુ છે. અને આ વસ્તુ કરશો તો મગફળી છેલ્લે છેલ્લે આંકડા જે બદલી જવા જોઈએ, જે વીસ મણ છે એ ચાલીસ મણે છેલ્લે પાંત્રીસ ચાલીસ દિવસમાં જે મગફળી આપણે પાંત્રીસ ચાલીસ મણે પહોંચાડવાની હોય, એ બહુ ટેકનોલોજીવાળી વસ્તુ સાથે આવા છંટકાવ કરી દેજો. કોઈને પણ પૂછ્યા વગર છંટકાવ કરી દેજો. સફેદ ફૂગ માટે કરસર, ગેરું માટે નેટિવો, કિઝારા, ગોદીવા સુપર, આ આ બધી પ્રોડક્ટ જે તે એગ્રોએ મળે છે, જે તે સિટીમાં મળે છે, જે તે ગામડામાં પણ મળે છે. તો ગમે ત્યાંથી લઈ અને છંટકાવ કરવો ખૂબ જરૂરી છે. અને છેલ્લે ખાસ તમને વાત કરી દઉં કે મગફળીની અંદર છેલ્લે વીસ પચીસ દિવસની વાર હોય તે કેલ્શિયમ નાઇટ્રેટ ઉડાડવું ખૂબ જરૂરી છે. કેલ્શિયમ નાઇટ્રેટ છે એ મગફળીના પોપટાને બનાવવામાં, મોપટા પોપટાની સાઇઝ બનાવવામાં, દાણાની સાઇઝ બનાવવામાં અને જે લબડતા હુયા હોય, જે ટીંગાઈ રહ્યા છે હુયા, આપણે કહીએ ના હુયાઓ ન બે, એને પણ ઝડપથી ખેંચીએ, જે લોહા ચુંબકનું કામ કરશે. તમે કેલ્શિયમ નાઇટ્રેટ નાખશો ને એટલે ઝીણા ઝીણા હુયાને જમીન તરફ ખેંચી અને બહુ ઝડપથી પોપટો બનાવી દે. તમે કેલ્શિયમ નાઇટ્રેટ નાખ્યા પછી વીસ દી પછી તમે જે છોડવો ઉપાડશો ને ત્યારે એનું રિઝલ્ટ કંઈક અલગ હશે. તો આ કેલ્શિયમ નાઇટ્રેટ નાગાર્જુના કંપનીનું બહુ જબરજસ્ત ટેકનોલોજી આવે છે. તો દરેક ખેડૂએ વીઘે ચાર પાંચ કિલો લઈ અને ઉડાડી દેવું મગફળીમાં. આટલું કરશો એટલે અશક્ય વાત છે, જેને શક્ય ન કહી શકાય એ અશક્ય વાતને શક્ય બની જાય છે. અને પાંત્રીસ ચાલીસ મણ મગફળી જે ખરેખર છેલ્લે ઉત્પાદનના આંકડા બદલવાની જે તૈયારી હોય, છેલ્લે ખરેખર છોડવો ડાઉન થયો હોય, છોડવાની અંદર બધા રસ સુસાઈ ગયા હોય, પોપટા અંદર એનામાંથી હાવ છોડવાને ખોખલો કરી નાખ્યો હોય, આ ટાઈમે તમારે એને આવા ગ્રેડ આપવા પડે, આવી તાકાત આપવી પડે, આવા ફૂગનાશક આપવા પડે, એટલે ઝડપથી એમાં કામ થાય અને ઝડપથી ડબલ ઉત્પાદન કઈ રીતે થાય, આ બહુ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. તો ખાસ એટલું બધું દરેક ખેડૂત કરજો. આ તમને જે તે એરિયામાં મળે છે, જે તે સિટીમાં મળે છે, ખાલી તમારે મેનેજમેન્ટ કરવાનું છે. એગ્રો ડિવિઝને લઈ અને તમારે મજૂરને આપવાનું છે, માથે ઊભા રહીને છંટકાવ કરાવવાનો છે. તો તમારા ભવિષ્યમાં જે મગફળી નથી થઈ એટલી મગફળી થઈ શકશે. તમે બે આ જે મેં કીધું એમાંથી તમે બે શેર સામ મૂકજો તો તમને ખ્યાલ આવશે ખરેખર આ જે રાઉન્ડ છે, આ છંટકાવ છે, આ ન્યુટ્રન્સ છે, આ કેલ્શિયમ નાઇટ્રેટ છે, એણે શું ચમત્કાર કર્યો, કેવી રીતે તમને વધુમાં વધુ ઉત્પાદન તરફ લઈ ગયા, કેવી મગફળીની ક્વોલિટી બની, કેવી તેલની ટકાવારી આવી, કેવું વજન આવ્યું, આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તો આવું દરેક ખેડૂત કરજો. એથી કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન, એમ બી રામાણી. ખાસ વાત કરી દઉં કે અમારી જે ચેનલ છે કિસાન સેવા સદન ચેનલ, એને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો, જેથી ઝડપથી નવા નવા વિડીયો તમારા સુધી પહોંચે, દરેક ખેડૂત સુધી પહોંચે અને એમાંથી દરેક ખેડૂતને કંઈક ને કંઈક લાભ થાય. અમારા આ વિડીયોમાંથી તમને જે અનુકૂળ હોય એવું લેવાનું, ન અનુકૂળ લાગે એને લાભ બાદ કરી દેવાનું, પણ સો ટકા તમને કંઈક ને કંઈક લાભ માટેની આ ચેનલ છે, તો એને ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય ભારત.